તો મિત્રો, હવે હું એક બારો જેટલો ઘાસ કાપી લીધું છે. હેલો મિત્રો, આજે મારે બહુ કામ છે અને ખેતરે ચાર કાપવા પણ જવાનું છે. તો હમણાં હું ચાર કાપવા જાઉં છું હવે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બહુ જ ગરમી થાય છે. ગરમીમાં અમે ઘાસ કાપવા આવીએ છીએ. ચલો. તો મિત્રો, હવે હું એક બારો જેટલો ઘાસ કાપી લીધું છે, જોઈ શકો છો. બસ.
બીજું?
અને અહીંયા ખેતરમાં બહુ જ ગરમી થાય છે. અહીંયા ઘરે જવું પડશે હવે. હવે ઘરે જઈને જમીશું. અહીંયા જોઈ શકો છો મિત્રો, જો મારા જેટલું તો ઘાસ જ છે અહીંયા ખેતરમાં. કોઈક છુપાઈ જાય તોય કંઈ ખબર નહીં પડે. તો મિત્રો, આ છે, આનું નામ પાડેલું છે વછુ. તો મિત્રો, બધાને થોડું થોડું ચાર આપી દીધું છે. બંને. ગરમી ઘણી થઈ છે, પણ ઘેર જઈને ચા તો પીવું જ પડશે. હવે ચા પીવા માટે ચા બનાવીએ છીએ હું. હવે ચા પીવા માટે ચા બનાવું છું, જોઈ શકો છો.
લાગે. મને એક જ ખોટલા લાગલી છે. બસ.
ચા તો બનાવી, પણ મિત્રો, કડવી બહુ બની ગઈ. હેલો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો સપોર્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.